દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા વેધર એપિસોડ અને હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો ગુજરાત ઉપર વરસાદનું સંકટ લગાતાર વધતું જોવા મળ્યું છે. વરસાદની સિસ્ટમો વિશે વાત કરવાની છે. ગુજરાત ઉપર મિત્રો એક સાથે બે બે ત્રણ ત્રણ નવી સિસ્ટમો બંગાળની ખાડીથી એક પછી એક આવી રહી છે. આપને મિત્રો જણાવી દઈએ તો અઢાર અને ઓગણીસ તારીખ આસપાસ ગુજરાતમાંથી હવામાન અને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો હતો, તેને લઈને આગાહીમાં આવ્યો છે મોટો બદલાવ. મોટી અને નવી આગાહી સામે આવી છે. જોઈ શકો મિત્રો, અઢાર તારીખે જે સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકવાની હતી તેની દિશામાં મોટો પરિવર્તન અને બદલાવ આવ્યો. તે સિસ્ટમે એકદમ યુટર્ન મારી લીધો છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં હવે વરસાદ આવશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન રહ્યો. તો આ પ્રશ્નનો જવાબ આપણે આપવાના છીએ આ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, કારણ કે બાવીસ થી લઈને પચીસ તારીખ વચ્ચે ગુજરાત ઉપર આવી રહી છે એક ભારે વરસાદની સિસ્ટમ અને બંગાળની ખાડીથી આવી રહી છે આ સિસ્ટમ, જેને લઈને પચીસ થી ત્રીસ સપ્ટેમ્બર ગુજરાત માટે કાળ બનવાના છે. ખાસ ખેડૂતો પણ સાવધાન થઈ જાય, કારણ કે આ વરસાદ કાળનો થશે. તો આ દરેક હવામાનના સમાચાર આપણે જાણવાના છે આ વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર ખાસ આપણે બે થી ત્રણ મુદ્દાઓ વિશે વાત કરીશું. સૌથી પહેલા હું તમને જણાવીશ તો અઢાર અને ઓગણીસ તારીખ આસપાસ જે સિસ્ટમ આવવાની હતી ગુજરાત ઉપર તે અત્યારે દિશા બદલી લીધી છે, તો કઈ દિશા તરફ આગળ વધી છે તે જાણીશું. ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ તો આઈએમડી અને હવામાન ખાતાએ કેટલાક નવા નકશાઓ અને આંકડાઓ જાહેર કર્યા છે, તેને લઈને આપણે માહિતી મેળવીશું. અને પચીસ તારીખ આસપાસ જે નવી વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર જોર વધારવાની છે, તો આ દરેક માહિતી આપણે ડિટેલમાં મેળવવાની છે. તો આ દસ મિનિટનો નાનકડો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી મિત્રો આ દરેક માહિતી અને અપડેટ જે છે મિત્રો તમને આ વિડીયો થકી મળી જાય. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસાની વિદાયને લઈને પણ સમાચાર છે, તો તેના વિશે પણ થોડી ઘણી માહિતી આપણે આજના આ મહત્વપૂર્ણ વિડીયોની અંદર મેળવવાની છે. તો આવો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ તો ગુજરાત ઉપર જે વરસાદની સિસ્ટમનો ખતરો હતો તે મિત્રો હવે કેટલી હદે દેખાઈ રહ્યો છે તેની વાત કરી લઈએ. મિત્રો તમને મિત્રો જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર તેર સપ્ટેમ્બર આસપાસ એક સિસ્ટમ એક્ટિવેટ બની હતી, જે મિત્રો લગાતાર ગુજરાત દિશા પકડીને આગળ વધી રહી હતી. અને આપણે મિત્રો જણાવી દઈએ તો સત્તર તારીખે સત્તર તારીખે સવારે બાર વાગે જ મિત્રો આ વરસાદની સિસ્ટમ જે છે તે અહીંયા મધ્ય ભારતના મધ્યપ્રદેશના બોર્ડર પાસે મિત્રો પહોંચી ગઈ હતી, જ્યાં ઇન્દોર આવેલું છે, ભોપાલ આવેલું છે, આ વિસ્તાર પાસે આવી ગઈ હતી. એમ કહી શકાય કે ગુજરાતથી લગભગ બસો કિલોમીટરની દૂરી ઉપર જ આ વરસાદની સિસ્ટમ હતી, પરંતુ ત્યાંથી જ આ સિસ્ટમે મોટો રોમાંચક મોડ લઈ લીધો છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ એકદમ ઉપર તરફ જતી રહી છે અને અત્યારે રાજસ્થાન અને દિલ્હીના વિસ્તારો તરફ આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે. આપને મિત્રો સમજાવી દઉં ટૂંકમાં દરેક માહિતી. તો મિત્રો જોઈ શકો મિત્રો આ બંગાળની ખાડી છે અને અહીંયા આપણું ગુજરાત આવેલું છે. તો આ વરસાદની સિસ્ટમ આ દિશા તરફ ધીમે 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 આગળ વધતી હતી અને આ પોઈન્ટ ઉપર આવીને મિત્રો હવે બધા લોકોને એવું હતું કે આ સિસ્ટમ સીધી હવે મિત્રો ગુજરાત ઉપર ત્રાટકી જશે, પરંતુ મિત્રો એવું જોવા ના મળ્યું અને તેના બદલે મિત્રો આ સિસ્ટમ સીધી ઉપર દિશા તરફ પહોંચી ગઈ છે. મિત્રો તમે જોઈ શકો અત્યારે મિત્રો આ સિસ્ટમ રાજસ્થાનના વિસ્તારો આસપાસ ભ્રમણ કરી રહી છે અને ટૂંક સમયમાં આગામી બે દિવસની અંદર માહિતી મેળવી તો જોઈ શકો મિત્રો સિસ્ટમ એકદમ દિલ્હી, હરિયાણા અને પંજાબ તરફ ઉત્તર આગળ તરફ ઉત્તર તરફ જતી જોવા મળી છે અને વીસ સપ્ટેમ્બરે આ સિસ્ટમ જે છે તે કાશ્મીર પાસે જઈને શિમલા મનાલીમાં બેસી જશે તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો ગુજરાત ઉપર જે હવામાન ખાતાએ ઓલરેડી હવામાનની આગાહી આપી હતી કે ખાસ સત્તર અને અઢાર સપ્ટેમ્બરે ગુજરાતમાં વરસાદ ભૂકા કાઢશે, તો તેને લઈને મિત્રો વરસાદની સિસ્ટમની ગતિવિધિ ફરી ગઈ છે, જેથી હવે ગુજરાત ઉપર વરસાદનું દબાણ જે છે તે મિત્રો ઓછું જોવા મળી રહ્યું છે, કારણ કે આ સિસ્ટમે એક રોમાંચક મોડ લઈ લીધો છે અને ગુજરાતમાં જે વરસાદની આશા હતી તે મિત્રો હવે ઓછી થતી જોવા મળી રહી છે. પરંતુ મિત્રો તેની પણ થોડી ઘણી અસર ગુજરાતમાં જોવા મળવાની છે. જી હા મિત્રો, આ સિસ્ટમ ભલે દિલ્હી જતી રહી, પરંતુ એકદમ ગુજરાત પાસે આવીને તેણે બોર્ડર પાસે આવીને તેણે યુટર્ન લીધો છે. તેથી ગુજરાતમાં અઢાર તારીખે અઢાર સપ્ટેમ્બરે સવારથી સાંજ સુધી આ સિસ્ટમની ગતિવિધિ ગુજરાતમાં જોવા મળશે, જેને લઈને ગુજરાતમાં જોઈ શકો તો મધ્યપ્રદેશ લાગુ, મધ્ય ગુજરાત લાગુ વિસ્તાર, ઉત્તર ગુજરાતમાં વાદળો જોવા મળી રહ્યા છે. આ સિસ્ટમ મિત્રો એકદમ મધ્ય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પાસેથી આ રીતનો ટર્ન લીધો છે, જેથી આજે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં અઢાર સપ્ટેમ્બરે સવારથી સાંજ કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાશે. વિસ્તારો વિશે વાત કરી લે તો જોઈ શકો પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ધાનેરા પંથક, નીચે જોઈએ તો સિદ્ધપુર, વડનગર, તેની સાથે સાથે પ્રાંતિજ, માણસા, દિયોદર, આ દરેક જે મિત્રો વિસ્તારો છે, સાથે ગાંધીનગર લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વરસાદને લઈને અઢાર સપ્ટેમ્બરે વરસાદનું જોર રહેશે, કારણ કે અહીંયા વાદળોનો ઘેરાવો બની રહ્યો છે. ત્યારબાદ મધ્ય મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો જે ઉત્તરીય ગુજરાત પાસેના બોર્ડરના ભાગો છે ત્યાં ભારે વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં વિસ્તારો જોઈ લઈએ તો દાહોદ, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, નડિયાદ, ધોળકા, વિરમગામ, કડી, સુરેન્દ્રનગર અને અમદાવાદ લાગુ વિસ્તારો, બારેજા લાગુ વિસ્તારો અને બાપુનગર લાગુ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બનતી જોવા મળી રહી છે અઢાર સપ્ટેમ્બરે વરસાદની સિસ્ટમને કારણે. ત્યાંથી મિત્રો મધ્ય અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે, કારણ કે એકદમ ગુજરાત પાસે આવીને તેમણે યુટર્ન લીધો છે, તો દક્ષિણીય ગુજરાતમાં પણ વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને ભેજને કારણે વરસાદ જોવા મળશે. જેમાં જોઈ લઈએ તો મિત્રો જોઈ શકો ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાતના વિસ્તારો, ત્યાંથી નીચેના દરેક વિસ્તારો જેમ કે બોરસદ, આણંદ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, પંચમહાલ, નીચે આવીએ તો રાજપીપળાના વિસ્તારો, ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, ડભોઈ લાગુ વિસ્તારો, નંદુરબાર, સુરત, વ્યારા, બારડોલી, નવાપુર, વલસાડ, નવસારી, આહવા અને ડાંગ, આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જે છે તે મિત્રો તમને અઢાર સપ્ટેમ્બરે જોવા મળી શકે. ત્યારબાદ કચ્છ વિશે માહિતી મેળવી લે તો મિત્રો આ સિસ્ટમ કચ્છથી ઘણી બધી દૂરથી મિત્રો યુટર્ન લીધો છે, જેથી કચ્છમાં હાલ કોઈ મોટી આગાહી નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં જરૂર વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના જે પશ્ચિમીય ભાગો રહેલા છે કચ્છ પાસેના, ત્યાં મિત્રો વરસાદના ભેજને કારણે વાદળો બની રહ્યા છે. આપ મિત્રો જોઈ શકો તો ત્રણ જિલ્લાઓ ખાસ ભારે વરસાદમાં રહેવાના છે, જેમાં મોરબી પંથક, રાજકોટ અને જામનગર સાથે જુનાગઢમાં પણ હળવાથી ભારે વરસાદ જોવા મળશે. તેની સાથે ભાવનગરમાં પણ હળવા વરસાદના આગાહી જે છે તે મિત્રો ઝાપટાની આગાહી કરવામાં આવી છે. એક પછી એક જોઈ લઈએ તો સુરેન્દ્રનગર અને મોરબીની વાત કરીએ તો જોઈ શકો નળ સરોવર, ધાંગધ્રા, કુડા, હાલવડ, માલીવા, મોરબી, વાંકાનેર, સાવડી, ધરોલ, નવલખીના વિસ્તારો. નીચે આવે તો થાનગઢ લાગુ વિસ્તારો, ચોટીલા, રાજકોટ, જામનગર, કાલાવાડ, શાપર, વેરાવળ. ત્યાંથી પણ નીચે વધુમાં આવે તો મિત્રો ગોંડલ, જસદણ, ઉપલેટા, જુનાગઢ લાગુના કેટલાક વિસ્તારો. આ દરેક વિસ્તારોની સાથે જામ ખંભાળિયા લાગુ વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. ત્યાંથી નીચે જુનાગઢ અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો ત્યાં કોઈ મોટા વાદળો દેખાતા નથી, જેને લઈને કોઈ મોટો વરસાદ તો જોવા નહીં મળે, પરંતુ હા હળવા છાંટા ઝાપટા જોવા મળી શકે છે. ત્યાંથી ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરની અંદર મહુવા સુધી ભારે વરસાદની આગાહી રહેશે. તેમાં સાવરકુંડલા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, ઘોઘા પંથક અને વલભીપુર ભાવનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ જશે મિત્રો અઢાર સપ્ટેમ્બરે નોંધાય તેવી મિત્રો આગાહી બની શકે છે. ત્યાંથી મિત્રો હવે વાત કરી લઈએ આજે આપણા ગુજરાતના સમાચારમાં આપણે જાણી લીધું તો કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ આજે જોવા મળશે અને જે સિસ્ટમ ઓગણીસ તારીખ આસપાસ નોંધાવાની હતી આ દરેક માહિતી પેકેજની અંદર આપણે મેળવી લીધી. ત્યારબાદ હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ ખાસ કરીને જે પચીસ સપ્ટેમ્બર આસપાસ ગુજરાતમાં જે તબાહી મચવાની છે, જે તારાજી સર્જાવાની છે તેને લઈને શું અપડેટ છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે છે તે પેસિફિક મહાસાગર મોટું રૂપ લઈને અપડેટ બનાવી રહ્યું છે. મિત્રો જોઈ શકો તો પેસિફિક મહાસાગરની અંદર એક પછી એક ઘણા બધા વાવાઝોડા અને ચક્રવાત એક્ટિવેટ બનતા પેસિફિક મહાસાગરમાં જોવા મળી રહ્યા છે. અને પેસિફિક મહાસાગર ચાઇના બોર્ડર પાસે આવેલું છે. અહીંયા જે પણ વાવાઝોડા બને છે મિત્રો તે ધીમે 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 આગળ વધી વધીને મિત્રો બંગાળની ખાડીની આસપાસ પહોંચી જાય છે અને બંગાળની ખાડીમાં મિત્રો આ વાવાઝોડાને કારણે બાવીસથી લઈને પચીસ તારીખની વચ્ચે જે છે તે બંગાળની ખાડી બગડતી જોવા મળી છે, જે મિત્રો તમને દ્રશ્યોમાં દેખાડી દઉં. મિત્રો તમે જોઈ શકો કે બાવીસથી ત્રેવીસ તારીખ આસપાસ બંગાળની ખાડીની અંદર ધનબાદ, ઝારખંડ અને ઓડિશા, ભુવનેશ્વર લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો એક ચક્રવાત અને વાવાઝોડાની સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અને મિત્રો મુશ્કેલીની વાત અને ખાસ કામની વાત તો એ છે કે મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીની આ સિસ્ટમ છે અને અહીંયા આપણું ગુજરાત રહેલું છે. તો આ સિસ્ટમ એક સાથે મિત્રો સીધી ગુજરાત ઉપર ત્રાટકતી જોવા મળી રહી છે. આપ મિત્રો જોઈ શકો એક સાથે મિત્રો તમે જોઈ શકો તો પચીસ તારીખે ગુજરાત પાસે મિત્રો આ સિસ્ટમ એકદમ મધ્યપ્રદેશ પાસે આવી જશે અને સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી શકે. છવ્વીસ તારીખે પણ મિત્રો આપ જોઈ શકો કે કેટલી હદે ભારે વરસાદની આગાહી બનવાની છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો તો પચીસ થી લઈને ત્રીસ સપ્ટેમ્બરે મિત્રો આ સિસ્ટમ જે છે તે ગુજરાતમાં જળબંબાકાર કરશે અને ભારે તારાજી સર્જવાની છે, જેને લઈને ગુજરાતીઓએ, ગુજરાતના લોકોએ ખાસ કરીને અગાઉ તૈયાર થઈ જવું જોઈએ, કારણ કે જો આ સિસ્ટમનો વરસાદ આવે છે તો તે ગુજરાત માટે ખૂબ જ મુશ્કેલીનો રહેશે. અને મુખ્ય વાત તો એ છે કે બંગાળની ખાડીથી આ સિસ્ટમ જે છે તે મિત્રો એક સાથે સીધી જ ગુજરાત ઉપર ત્રાટકતી જોવા મળી છે. પહેલા તો ઝારખંડ, ઓડિશા, મધ્યપ્રદેશથી થઈને ગુજરાત સુધી આવી રહી છે અને આમાં જો મિત્રો કોઈ યુટર્ન નહીં લાગે તો પચીસ તારીખે તો મિત્રો હવે લગભગ નેવું ટકા જેટલી મિત્રો એટલી આગાહી છે કે ખાસ આ સિસ્ટમમાં કોઈ યુટર્ન નથી લાગવાનો અને આ સિસ્ટમ જે છે તે મિત્રો એક ભયાનક રૂપ લઈ શકે અને ભારેથી અતિભારે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થશે. તો મિત્રો, પચીસ તારીખ આસપાસ જે પણ કંઈ નવી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બનશે ત્યારે દરરોજ અમે તમને હવામાન સમાચારના માધ્યમથી, આ ચેનલના માધ્યમથી ખાસ દરરોજની સિસ્ટમની અપડેટ આપી દઈશું અને વરસાદની માહિતી પળે પળની તમને આ ચેનલના માધ્યમથી આપી દઈશું. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો કરીને રાખજો. તો મિત્રો, હવે આપણે માહિતી મેળવી લઈએ તો ગુજરાતમાં ખાસ આજે આઈએમડી અને ઓફિશિયલ જે હવામાન ખાતું છે તેમણે કેટલાક નકશાઓ બહાર પાડ્યા છે. આ નકશાને આધારે હવે આપણે આગાહી જે છે તે મિત્રો જાણી લઈએ. નકશાની વાત કરીએ તો મિત્રો જોઈ શકો આપ આ નકશો છે, તેમાં ખાસ કરીને અઢાર સપ્ટેમ્બરનો નકશો છે. અઢાર તારીખની મિત્રો વાત કરીએ તો અઢાર સપ્ટેમ્બરે ગુજરાતમાં મિત્રો વરસાદને લઈને આઈએમડીએ નકશો જાહેર કર્યો, જેમાં કચ્છની અંદર જે છે તે મિત્રો કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી. સમગ્ર કચ્છમાં વરાપ જોવા મળવાની છે અને કચ્છ એકદમ સૂકું જોવા મળશે ખાસ અઢાર સપ્ટેમ્બર આસપાસ, જે મેં તમને અગાઉ પણ આ વિડીયોમાં જણાવ્યું. તેની સાથે કચ્છને છોડીને દરેક સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, આ દરેક સૌરાષ્ટ્રના જિલ્લાઓ સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે. પોપટી કલર જેટલા વિસ્તારમાં દેખાઈ રહ્યો છે ત્યાં મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે. તો કચ્છને છોડીને દરેક સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, તાપી, છોટાઉદેપુર, વડોદરા અને આણંદ લાગુ વિસ્તારો, મધ્યપ્રદેશના, મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ગોધરા લાગુ વિસ્તારો, ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારો, આ દરેક વિસ્તારોને છોડીને, કચ્છને છોડીને આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો કડાકા ભડાકા સાથે મધ્યમ વરસાદ જે છે તે અઢાર સપ્ટેમ્બરે નોંધાઈ શકે. ઓગણીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો જોઈ શકો ઓગણીસ સપ્ટેમ્બરે કચ્છની સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગર સાથે જ બોટાદ પણ જે છે તે મિત્રો વરાપની અંદર જોવા મળશે. તો કચ્છની સાથે સાથે બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી પણ સૂકું જોવા મળવાનું છે ઓગણીસ તારીખે. બાકીના દરેક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. સત્તર સપ્ટેમ્બરની માહિતી મેળવી લે તો સત્તર સપ્ટેમ્બરે આપ જોઈ શકો તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છને છોડીને દરેક વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ આપણે ભારતીય નકશા વિશે માહિતી મેળવી લઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ભારતીય નકશાની અંદર પણ મિત્રો વાત કરીએ તો જોઈ શકો અત્યારે મિત્રો જે વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીથી એક્ટિવેટ થઈને આગળ વધી હતી અને મિત્રો આગળ વધી વધીને અત્યારે જે મિત્રો મધ્યપ્રદેશ પાસે આ બોર્ડર પાસે અત્યારે વરસાદની સિસ્ટમ રહી હતી, જેને લઈને આજે ઓડિશા, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ ઉપરના મિત્રો દિલ્હી લાગુ વિસ્તારો, હરિયાણા લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ દરેક રાજ્યોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે અને અતિ ભારે જળબંબાકાર જેવા વરસાદની આગાહી હશે. આ ઓરેન્જ એલર્ટ મિત્રો ગુજરાત ઉપર પણ લાગુ કરી દેવામાં આવે તો ઓગણીસ તારીખે, પરંતુ આ વરસાદની સિસ્ટમે ગુજરાત બોર્ડર પાસેથી એકદમ યુ ટર્ન મારી લીધો છે, જેને લઈને ગુજરાતમાં અત્યારે હાલ ગ્રીન એલર્ટ હવામાન ખાતાએ આપેલું છે. મિત્રો વરસાદની આજની માહિતીમાં આપણે દરેક માહિતી મેળવી લીધી કે કયા કયા વિસ્તારોમાં અંદર અત્યારે હાલ કેટલી વરસાદની આગાહી છે. તેની સાથે સેટેલાઇટના માધ્યમથી પણ હવે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો સેટેલાઇટના માધ્યમથી આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જેમાં અત્યારે મિત્રો દરેક સિસ્ટમો જે છે તે ઉત્તર પ્રદેશ, દિલ્હી અને હરિયાણા તરફ જતી રહી છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ આગામી બે દિવસ માટે સૂકું રહેવાનું છે. છતાં પણ આજે મિત્રો વરસાદની સિસ્ટમે યુટર્ન માર્યો છે મધ્યપ્રદેશ પાસેથી, તેને લઈને થોડી ઘણી અસર તો મિત્રો જોઈ શકો ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. તેની મિત્રો કયા કયા ભાગમાં અસર જોવા મળશે તેની મેં તમને અગાઉ પણ માહિતી આપી દીધી આજે અને અઢાર સપ્ટેમ્બર, ઓગણીસ સપ્ટેમ્બરે. બાકી મિત્રો બાવીસ તારીખ સુધી ગુજરાતનું હવામાન જે છે તે મિત્રો ઢીલું જોવા મળશે, કોઈ ભારે વરસાદની આગાહી નથી. બાવીસથી લઈને પચીસ સપ્ટેમ્બર આસપાસ જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ એક્ટિવેટ બની રહી છે તે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવવાની છે. તેના માટે ખેડૂતોએ અગાઉ તૈયાર થઈ જવું જોઈએ અને તેના વિશે મિત્રો ડિટેલમાં આપણે આવનારા વિડીયોની અંદર ચર્ચાઓ પણ કરવાની છે. તો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ કરીએ છીએ. આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, વિડીયોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં તમારા કોઈ પ્રશ્ન હોય તો લખી દેજો, તમારા ગામનું નામ પણ જણાવી દેજો અને તમારા ગામમાં હાલ કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી આપજો. આવતીકાલે મળીશું તો એક નવા સમાચારની અંદર નવા વરસાદની માહિતી મેળવીશું. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.